નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ગુજરાતના તમામ માર્કેટ રેટના જીરુના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બને જો મિત્રો. આજે જીરાનો સૌથી ભાવ ઊંચો ભાવ ઊંચા માર્કેટ રેટમાં પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી ભાવ બોલાયો છે. આજે તારીખ એકવીસ બાર બે હજાર ચોવીસનો વાર થઈ ગયો શનિવારે. મિત્રો, હાલ જીરાના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો, મંદીનો માહોલ છે. સારી અને સુપર ક્વોલિટીવાળાના જીરાના ભાવ ચાર હજાર પાંચસો પ્લસ ભાવ બોલાય છે. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ શું. ખેડૂત મિત્રો, ડેઇલી બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને અમે જાણી લેવી આજના તાજા ગુજરાતના તમામ માર્કેટના જીરુના બજાર ભાવ. મિત્રો, આજે શું બોલાયા છે. સૌપ્રથમ વાત કરું તો રાજકોટમાં ચાર હજાર એકસો ત્રીસથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જામનગર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો ને ત્રેસઠ રૂપિયા સુધી, ગોંડલ ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને વીસ રૂપિયા સુધી, મોરબી ત્રણ હજાર નવસો સાઠથી ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા સુધી, અમરેલી બે હજાર નવસો સાઠથી ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા સુધી, ધ્રોલ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, મહુવા ત્રેવીસો રૂપિયાથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, પોરબંદર ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, હળવદ ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, પાટડી ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને ત્રેવીસ રૂપિયા સુધી, જુનાગઢ ત્રણ હજાર ત્રણસોથી ચાર હજાર સાતસો ને બાવીસ રૂપિયા સુધી, બોટાદ ત્રણ હજાર સો રૂપિયાથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, જસદણ બે હજાર નવસોથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, વાંકાનેર ચાર હજાર બસોથી ચાર હજાર ચારસો ને બાવન રૂપિયા સુધી, જેતપુર બે હજારથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, બાબરા ત્રણ હજાર ચારસો પચાસથી ચાર હજાર છસો ને ત્રીસ રૂપિયા સુધી, ધાંગધ્રા ત્રણ હજાર છસોથી ચાર હજાર ચારસો ને સિત્તેર રૂપિયા સુધી, ઉપલેટા ત્રણ હજાર આઠથી ચાર હજાર બસો રૂપિયા સુધી, ધારી ચાર હજાર આઠથી ચાર હજાર બસો રૂપિયા સુધી. મિત્રો, હજી સુધી તમે વિડીયોને લાઇક નહીં આપી તો ખાસ લાઇક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. આગળ વાત કરીએ ઊંઝામાં ચાર હજાર બસોથી પાંચ હજાર ત્રેસઠ રૂપિયા સુધી, થરાદ ત્રણ હજાર છસો ત્રીસથી ચાર હજાર સાતસો ને એંશી રૂપિયા સુધી, હારીજ ચાર હજાર ત્રણસોથી ચાર હજાર ચારસો રૂપિયા સુધી, રાધનપુર ત્રણ હજાર છસો નેવુંથી ચાર હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી, કડી ત્રણ હજાર છસોથી ચાર હજાર પાંચસો ને ત્રેવીસ રૂપિયા સુધી, સમી ત્રણ હજાર બસો આઠથી ચાર હજાર પાંચસો ને વીસ રૂપિયા સુધી, નેનાવા ચાર હજાર છસોથી ચાર હજાર છસો ને આડત્રીસ રૂપિયા સુધી, વારાહી ત્રણ હજાર સાતસોથી ચાર હજાર છસો ને અઠ્યાવીસ રૂપિયા સુધી અને દિયોદર ત્રણ હજાર છસો એકતાલીસથી ચાર હજાર ચારસો ને એંશી રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા જીરુના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.